ઋતુસ્રાવ શું છે વર્ણવો. તો કે સ્ત્રીમાં બારથી તેર વર્ષની વયથી લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને, રક્તસ્રાવ અથવા બ્લીડિંગ, લોહીનો સ્ત્રાવ, બ્લડનો સ્ત્રાવ ને ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી બારથી તેર વર્ષથી વર્ષની વયથી ગર્ભવતી ન થાય ત્યાં સુધી, ગર્ભવતી ન થાય એટલે ગર્ભવતી થાય જેમ કે જ્યારે પણ જેમ કે વીસ વર્ષની બાવીસ વર્ષની ઉંમરે સ્ત્રી ગર્ભવતી થઈ તો ગર્ભવતી થાય ને ત્યારે અટકી જાય, બરાબર? ત્યાં સુધી લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી પ્રતિમાસ, પ્રતિમાસ મતલબ દર મહિને, પ્રતિમાસ મતલબ દર મહિને ઋતુસ્રાવ થાય છે. અને અંડપિંડમાંથી ક્યાંથી? જો સ્ત્રીમાં અંડપિંડ હોય, પુરુષમાં શું હોય? શુક્રપિંડ.
શુક્રપિંડ.
સ્ત્રીમાં અંડપિંડ, પુરુષમાં શું હોય? શુક્રપિંડ હોય. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય, ફલન, આ ફલન કોની સાથે થાય? પુરુષના શુક્રપિંડમાંથી નીકળતા શુક્રકોષ સાથે, બરાબર? ફલન થાય, હે ને? પુરુષના શુક્રપિંડમાંથી શુક્રકોષ નીકળે, ફલન થાય, તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ, જો ફલન થાય તો આપણે એ વાત અલગ છે, પણ ફલન ન થાય ત્યારે તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ કે જે જેનું ફલન નથી થયું તેવો અંડકોષ, તેને કહેવાય અફલિત અંડકોષ, તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. હવે રુધિરવાહિનીઓ તૂટે તેમાં ગર્ભાશયનું અંદરનું સ્તર અંદરનું સ્તર તૂટે એટલે રક્તસ્રાવ થાય. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે અને તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહેવાય છે. અને ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. જો ઋતુસ્રાવ ના થાય તો સ્ત્રી ગર્ભવતી છે તેની નિશાની હોઈ શકે છે. બાકી ઘણી સ્ત્રીને ઋતુસ્રાવ થાય, આ રજોદર્શન એ બધું થતું નથી, તો કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, બરાબર છે? પ્રોબ્લેમ હોઈ શકે કાં તો એ ગર્ભવતી હોઈ શકે, બંને વસ્તુ હોઈ શકે. ફરીથી સમજાવું છું કે સ્ત્રીમાં બારથી તેર વર્ષની ઉંમરથી, કેટલા વર્ષની ઉંમરથી? બારથી તેર વર્ષની ઉંમરથી લગભગ અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલે, અઠ્યાવીસથી ત્રીસ દિવસના સમયમાં, બરાબર?
બારથી તેર.
કોઈને પ્રોબ્લેમ હોય, જેમ કે અઠ્યાવીસથી પિસ્તાલીસ દિવસ, ચાલીસ દિવસ કંઈ પ્રોબ્લેમ હોઈ શકે છે, કોઈને પંદર વીસ દિવસ તો કંઈ પ્રોબ્લેમ હોઈ શકે છે, બરાબર? અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવ અથવા બ્લીડિંગને ઋતુસ્રાવ કહેવાય છે. હવે સ્ત્રી બારથી તેર વર્ષની વયથી ગર્ભવતી ન થાય ત્યાં સુધી, ગર્ભવતી ન થાય ત્યાં સુધી લગભગ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી પ્રતિ માસ એટલે દર મહિને આ થાય છે, બરાબર? ને અંડપિંડમાંથી, સ્ત્રીમાં અંડપિંડ હોય, અંડપિંડમાંથી જે પણ મુક્ત થાય, જેમ કે અંડકોષ મુક્ત થાય તેનું ફલન ન થાય. ફલન કોની સાથે થાય? શુક્રકોષ, પુરુષના શુક્રપિંડમાંથી ઉત્પન્ન થતા સ્ત્રવતા શુક્રકોષમાંથી, બરાબર છે, તેની સાથે થાય. તો અંડ અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમાં તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે અને તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહેવાય છે. હવે ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે, છે તેની નથી, નથી તેની નિશાની છે. પણ ઘણામાં ઋતુસ્રાવ મોડો થાય કાં તો ના થાય, તેને કંઈક એવું નહીં કે ગર્ભવતી જ હોય, કંઈ બીજી કંઈ પણ પ્રોબ્લેમ હોઈ શકે છે, બરાબર? ચાલો હવે આપણે દેખીએ તો તરુણાવસ્થા દરમિયાન થતા શારીરિક પરિવર્તનની યાદી બનાવો. તો કે ઊંચાઈમાં એકાએક વધારો થાય છે, ખબર છે ને તમને? હા, ઊંચાઈમાં એકાએક વધારો થાય તમારે, જેમ કે તમારું જે શરીર હતું જેવી તમે તરુણાવસ્થામાં પ્રવેશ્યા તો તમારું શરીર અચાનક વધશે. તરુણાવસ્થા ટીનેજનો વર્ષ છે, બરાબર? અગિયારથી બાર તેર વર્ષની આસપાસની તમારી ટીનેજ શરૂ થાય, બરાબર?
તો હાથ અને પગના હાડકાની લંબાઈમાં વધારો થાય છે અને વ્યક્તિ ઊંચો લાગે છે. વ્યક્તિ કેવો લાગે છે? ઊંચો લાગે છે. શરીરના વિવિધ ભાગે વાળ ઉગવા લાગે છે અલગ અલગ જગ્યાએ. પછી છોકરામાં ખભાનો ભાગ ફેલાઈને આ પાછળનો આ ખભાનો ભાગ ફેલાઈને પહોળો થાય છે, જ્યારે છોકરીમાં નિતંબના આ પાછળનો ભાગ વધુ વિકાસ વિકાસ થવા લાગે છે. છોકરામાં સ્વરપેટી મોટી થઈ જાય છે. આ સ્વરપેટી મેં તમને કીધી ને, આ મોટી થઈ જાય છે અને ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, જેમ કે ઉપસી આવ્યું છે, બરાબર. અને અવાજ કેવો બને છે? ઘેરો બને છે. કેવો બને છે? ઘેરો બને છે. પ્રસ્વેદ ગ્રંથિઓ અને તેલ ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. પરસેવો છે તેમજ ઓઇલી સ્કિન થઈ જાય છે, એટલે પિમ્પલ પણ થાય, બરાબર. હવે ધ્યાન નહીં. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનન અંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. આ પણ સિમ્પલ છે, બરાબર. ચાલો, છોકરામાં દાઢી અને મૂછ ઉગવાની શરૂઆત થાય છે અને છોકરીમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે, બરાબર. તેને કે મેમરી ગ્લેન્ડ્સ અને કહેવાય બર્ડ્સ એન્ડ મોસ્ટેશ મોસ્ટિસ. ચાલો હવે ધ્યાન આપો. હવે દેખો તો મતલબ સિમ્પલી છે, હાથ પગના હાડકાની લંબાઈ થાય, પછી અલગ અલગ ભાગે વાળ ઉગે છે, તેમ અલગ ભાગોનો વિકાસ થાય છે, બરાબર. સ્વરપેટી મોટી થઈ, ગળાના આગળના ભાગે બહારની તરફ ઉપસી આવે છે અને છોકરાનો અવાજ કેવો બને છે?
ઉપસી જાય છે.
ઘેરો બને છે. એ પ્રસ્વેદ ગ્રંથિઓ છે, તેલ ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. પછી અલગ અલગ અંગોનો વિકાસ, એમાં દાઢીને મૂછ વગેરે વગેરેનો વિકાસ થાય છે. તો બહુ હેલું છે, જરાય અઘરું છે નથી. આ સવાલ જો, આ બંને સવાલ આવતીકાલે તો ત્રણ વખત લખવાના છે. આ રાઉન્ડ કર્યું ત્રીજો અને ચોથો, કેટલી વખત લખવાના છે? તો ત્રણ વખત લખવાના છે. હવે તમને એક ટ્રીક આપું છું, તે ટ્રીક ખાસ ધ્યાન આપજો. આનો હું અલગથી પણ વિડીયો બનાવીશ, બરાબર. મનુષ્યમાં અંતઃસ્રાવી ગ્રંથિઓના નામ જણાવો. તો જો પિટ્યુટરી ગ્રંથિ આવે, થાઇરોઇડ ગ્રંથિ આવે, એડ્રિનલ ગ્રંથિ આવે, સ્વાદુપિંડ ગ્રંથિ આવે ને આ અંડપિંડ ગ્રંથિ આવે. તો જો, અને અહીં શુક્રપિંડ આવે. તો હું ટ્રીક તમને કહું, જો પહેલાં તમે ડાયરેક્ટ યાદ રાખવાનો ટ્રાય કરી શકો છો, અઘરું પડે તમને. તો એ ટ્રીક શું, પહેલાં પેઠા ખાધા છે, પીઠા, બરાબર, વ્હાઈટ વ્હાઈટ કલરના. તો આવું પીઠા એ સ્વાદે, આ જાતે બનાવી છે મેં, ઈંડા જેવા સૂકા લાગે. જો પીઠા, પી પરથી પિટ્યુટરી ગ્રંથિ, થા પરથી થાઇરોઇડ ગ્રંથિ, એ એ સ્વાદે, એ પરથી એડ્રિનલ ગ્રંથિ, એ પરથી એડ્રિનલ ગ્રંથિ, સ્વાદે પરથી સ્વાદુપિંડ, સ્વાદે પરથી સ્વાદુપિંડ, ઈંડા પરથી અંડપિંડ, ઈંડા જેવા સૂકા, સૂકા પરથી શુક્રપિંડ. છે ને આખું યાદ રહી જાય છે ને? સરસ ટ્રીક લાગે. તમે જાતે યાદ રાખવાનો ટ્રાય કરો ને તમને યાદ ના રહે, ગેરંટી માની દો. સાચી વાત ને? કેટલું બધું છે, એક બે ત્રણ ચાર પાંચ છ, છ એ છ તમને જાતે યાદ રાખવા કરો તો ના યાદ રહે. સ્કૂલમાં પણ દેખજો. અને આ ટ્રીક હું સિમ્પલ વાત કહું ને, આપણે વિડીયોમાં રહેવા દેજો, બાકી કંઈ ટ્રીક શું છે? પીઠા એ સ્વાદે ઈંડા જેવા સૂકા લાગે. પી પરથી પિટ્યુટરી ગ્રંથિ, થા પરથી થાઇરોઇડ ગ્રંથિ, એ પરથી એડ્રિનલ ગ્રંથિ, સ્વાદે પરથી સ્વાદુપિંડ, ઈંડા પરથી અંડપિંડ, સૂકા શુક્ર પરથી સૂકા પરથી શુક્રપિંડ. યાદ રહેશે? બહુ ઇઝી ટ્રીક છે ને? તો હું કાલે કાલે આ પણ તમને પૂછીશ. અંતઃસ્રાવી ગ્રંથિઓનું સ્થાન મગજમાં આવેલું છે, થાઇરોઇડ ગળામાં છે, પછી એડ્રિનલ ગ્રંથિ આટલા ભાગે આવેલું છે. આ બધું શીખવાડીશ તમને ક્યાં ક્યાં આવેલું છે, બરાબર. ખાલી આટલું યાદ રાખો કે કઈ કઈ ગ્રંથિઓ છે. છ એ છ ગ્રંથિઓનું નામ કાલે યાદ હોવા જોઈએ. તમે પેલા બે સવાલ કરાયા તે ત્રણ વખત લખવાના છે. ઓકે, તો કાલે હું ચેક કરીશ.